ઝાલોદ નગરપાલિકા વિસ્તારમાં આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા નગરપાલિકા પોલ ખોલ અભિયાન હાથ ધરવામાં આવ્યું. આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા ઝાલોદ નગરપાલિકા વિસ્તારમાં પદયાત્રા યોજી ઝાલોદ નગરપાલિકા પોલ ખોલ અભિયાન ચલાવવામાં આવ્યું, જેમાં આપ ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી જયેશ સંગાડા, દાહોદ જિલ્લા મહિલા પ્રમુખ શ્રુતિબેન ડામોર, નિલેશ ભાભોર, મનસુખ ડામોર, ઝાલોદ સંગઠન મંત્રી સાગર ડામોર સાથે જ સોશિયલ મીડિયા ઇન્ચાર્જ ઉપસ્થિત રહ્યા હતા અને નગરપાલિકા પોલ ખોલ અભિયાન ચલાવવામાં આવ્યું હતું.
ઝાલોદ નગરપાલિકા પોલખોલ અભિયાન આજે આમ આદમી પાર્ટી દ્વારા જે કરવામાં આવી રહ્યું છે, સમગ્ર નગરપાલિકાનો આજે અમે ચક્કર લગાવીને આજે ફરતા ફરતા પાછા આજે આવ્યા તો ઝાલોદ નગરપાલિકાના મુખ્ય માર્ગની ઉપર મહીપ હોસ્પિટલની બાજુની અંદર તમે જોઈ શકો છો કે આ ખુલ્લી વરસાદી કાંસ ગટર આ ખુલ્લી પડી છે. ખૂબ મોટો ખાડો છે. કદાચ એક સાથે જો વરસાદ પડે અને વધુ પાણી આવી જાય અને કોઈક અજાણ્યું વ્યક્તિ અહીંયાથી પસાર થતું હોય તો તમે જોઈ શકો છો કે આની અંદર ખૂબ મોટી કોઈ જાનહાનિ થઈ શકે એવી છે. અને આ કેટલો બધો કચરો અંદર પડેલો છે. ચાંદીપુરા જેવો ગંભીર વાયરસ અત્યારે ચાલી રહ્યો છે, ચાંદીપુરા જેવી ગંભીર બીમારી ચાલી રહી છે, ત્યારે આટલી બધી ગંદકી ઝાલોદ નગરપાલિકાની અંદર ઠેર ઠેર જ્યાં જુઓ ત્યાં ગંદકી, જ્યાં જુઓ ત્યાં ગંદકી. એટલે આજે ત્રીસ ત્રીસ વર્ષથી ગુજરાતના શાસનની અંદર બેઠેલા આ ભારતીય જનતા પાર્ટીના શાસનના શાસનકર્તાઓને અમે કહેવા માંગીએ છીએ કે માનનીય સાહેબ શ્રી, ઝાલોદ નગરપાલિકાની જનતા સતત ટેક્સના પૈસા ભરે છે, વેરાના પૈસા ભરે છે, તો આ ઝાલોદ નગરપાલિકાની જનતાના વેરાના પૈસા જાય છે ક્યાં? જો આટલા નાની નાની કામગીરી પણ જો આપ લોકો ન કરી શકતા હોય તો હું આ ભારતીય જનતા પાર્ટી તથા તથા સાથે સાથે વહીવટદારશ્રીને બી કહ્યું કહેવા માંગુ છું કે તમે આ સત્તા વહીવટ છોડી દો અને આમ આદમી પાર્ટી જેવી સામાન્ય પાર્ટી, નાની પાર્ટીને વહીવટ આપો. ફક્ત છ મહિનાની અંદર આમ આદમી પાર્ટી આ ઝાલોદ નગરપાલિકાની સંપૂર્ણ ખુલ્લી ગટરોને બંધ કરી દેશે, ઝાલોદ નગરપાલિકાને સંપૂર્ણ સ્વસ્થ કરી દેશે, ઝાલોદ નગરપાલિકાને સંપૂર્ણ ચોખ્ખું કરી દેશે. ઝાલોદ નગરપાલિકાની અંદર જે પીવાના પાણીની વ્યવસ્થા છે, ગંદા ગંદુ પાણી આવે છે, રેગ્યુલર પાણી નથી આવતું, તેને પણ સુચારુ રૂપથી ચાલુ કરી દેશે. એટલે ઝાલોદ નગરપાલિકાના વ્યવસ્થા તંત્રને અમે કહેવા માંગીએ છીએ, બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે ઝાલોદની નગરપાલિકાના જનતાના જે ટેક્સના પૈસા છે તેનો વેડફાટ કરશો નહીં. તમારાથી જો વહીવટ ન થતો હોય તો સ્વેચ્છાએ આ વહીવટ છોડી દો અને આમ આદમી પાર્ટી સામાન્ય જનતાની પાર્ટી, સામાન્ય નાગરિકોની પાર્ટીને વહીવટ કરવા દો, એવી અમારી આપ સાહેબ શ્રીને નમ્ર વિનંતી.